અત્યારે અહીંયા આપણા લોક લાડીલા એવા માયાભાઈના સુપુત્ર એવા તળાજા તાલુકા યુવા પ્રમુખ ભાજપ એવા જયરાજભાઈ આપણી વચ્ચે ટૂંક સમયની અંદર અત્યારે હાજરી આપી છે. તો અત્યારે અહીંયા પહોંચી ગયા છે, તો જયરાજભાઈને જોરદાર તાળીની અવાજથી વધાવો.
પધારો પધારો. અહીંયા 501 રૂપિયા વછરાજ ગ્રુપ kuda તરફથી અહીંયા 501 રૂપિયા આપી વીર વછરાજને જય બોલવાની છે. બધા ઉત્સાહ તરીકે ભાવતીના પ્રેમથી જય બોલજો. બોલો વછરાજ દાદાની જય.
આ પ્રગટ પણ સાપ રે, એ પ્રગટ રે પણ સાપ રે, એ પુરા છે ગણેરા વાલા.
મનનું ધારેલું મારું કાળજ કર્યો, મનનું ધારેલું મારું કાળજ કર્યો.
હા નાનું શેઠ તમારી મોજ. હા
એ રણુજા ના રાયે મારું મનડું હર્યો, રણુજા ના રાયે મારું મનડું હર્યો. હા તમારી મોજ.
હા વિપુલભાઈ તમારી મોજ. હા હા ગોહિલ.
ધૂન રે ધણી રે તો એ પીર રામા, એ દેવળ વાલો વાલા, લગનીર લાગી જેણે જગ વિસર્યો, લગનીર લાગી જેણે જગ વિસર્યો. રણુજા રાયે મારું મનડું હર્યો, રણુજા રાયે મારું મનડું હર્યો.
આ દુખિયાના બેલી બાબા, બાબા, એ દુખિયાના બેલી બાબા, એ નાથ રે નિદારી વાલા, એ કેશવ શરણે મારો જીવન આપ્યો. આ રણુજા રાયે મારું મનડું હર્યો, રણુજા રાયે મારું મનડું હર્યો.
આયા પાળવાળા પીર અને કુડાના પીરને યાદ કરવા છે, પણ કેવી રીતે?
અહીંયા આપની વચ્ચે અત્યારે તળાજા તાલુકા યુવા પ્રમુખ ભાજપ એવા જયરાજભાઈ આપની વચ્ચે પધાર્યા છે અને તેમની સાથે દિવ્યેશભાઈ આહિર કંસમાંથી દિવ્યેશભાઈ આહિર પધાર્યા છે કંસ, અને શિવેન્દ્રભાઈ પ્રદેશ મંત્રી યુપી અને બીકે આહિર ભગુડા, આ તમામ મિત્રો અહીંયા મહેમાનો પધાર્યા છે, તેમને જોરદાર તાળીથી વધાવો. અને અમારે મુન્નાભાઈ ડાભી ખડસલિયાથી પધાર્યા છે.
તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું પાળવાળા પીરને. હા ભરતભાઈ ગોહિલ, હા બાબુભાઈ તમારી મોજ. હે પ્રગટા રણુજાના રે રે.
હા વિમલભાઈ, તમારી મોજ. હા
હા ભાઈ, તમારી મોજ. તમે જોઈ લો પીરાયું પાળવાળા પીરની.
આવી આવી રે પીરાયું પાણવાળા પીરની.
હા બાપભાઈ, તમારી મોજ. હા,
પ્રગટા પ્રગટા દોને પાળ મારા પીર રે રે રે. તમે જોઈ લો પીરાયું પાણવાળા પીરની.
તમે જોઈ લો યો યો, જોઈ લો યો યો, તમે જોઈ લો પીરાયું કુડાવાળા પીરની. એ પીર મહારાજ રાજુર રે રે, રાજુર રે રે. તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું કુડાવાળા પીરને.
એવા તારે ફરકતા 52 ગજના. એ પડસા પૂરે અપરમ પાર રે રે રે.
હા ભરતભાઈ, તમારી મોજ. હા
તમે જોઈ લો, તમે આવી રે પીરાયું, એવી આવી રે પીરાયું હાથ બગામને.
હા મોજ. એવા મારે ભગતના ખોળીએ રામતા, એવા મારે ભગતના ખોળીએ રામતા. એ દુખડા મટાડે રણુજાનો રાય રે રે. તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું લીમડી વાળા પીરને. આ મારા પીરજી, આ
એવા તમારે ભગતના ખોળે રમતા એ પરસા પૂરે પરમ પાર રે રે રે. તમે જોઈ લ્યો પીરાયું લીમડી વાળા પીરને.
એવા ધીરા રે બખતના ખોળીએ રમતા, એવા ધીરા રે બખતના ખોળીએ રમતા. એ નમણું કરે નર ને નાર રે રે. તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું પાયવાળા પીરને. એ પ્રગટા હાથ બરુડા ગામ રે રે. આ મારા પીરજી, આ તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું હાથ બના પીરને. આ મારા બાપજી, આ જય હો.
હા મારા પીરજી, હા. એવા નેજારે ફરકતા બાવન ગજના એ પરસા પૂરે પરમ પાર રે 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 રે. તમે જોઈ લ્યો પીરાયું હાથ ગામની. આવી આવી રે પીરાયું હાથ ગામની.
એવા હાથ ગામમાં તમારા બેસણા, એવા હાથ ગામમાં તમારા બેસણા. એ દુખડા મટાડે રણુજાનો રાય રે. અને જોવા મારે ઘોડલા તણા ગમસાણ રે. Ramapir પધારો આવો લીલવારે ઘોડલે રામા.
ઓને જોવા મારે જોવા
જય હો.
જોવા મારે ઓને જોવા મારે એ ઘોડલા તણા કમસાન રે. Ramapir પધારો રે આવો આવો લીલવારે ગોળ રે.
લીલો વેસડીને રે રામા, આ ભેરવાને મારો રામા. લીલો વેસડીને રે રામા, એ ભેરવાને મારો રે. અને આવો મારા આવો મારા આવો, મારે ભીલના જડે બાણ રે. Ramapir પધારો આવો લીલવારે ઘોડલે રામા.
હા, જયરાજભાઈ ની મોજ. હા,
આવા દરકચ દામા રે દામા,
પીળી રે
પગડી રે ઓલે પીરડી મોદડીમાં એ હીરા કિરાર રે. Ramapir પધારો રે, આવા આવા લીલવારે ગોળ લે રે.
હા સુલબુલ પાંડે, હા હા તમારી મોજ. હા જયરાજભાઈ તમારી મોજ. હા ઉજળા શેરે હરી તમારા, હરિજનનો અંતરિયા રે. ઉજળા શેરે હરી તમારા, હરિજનના અંતરિયા રે. અને ઉજળા છે ઉજળા
આ સુરબલ પાંડેની મોજ. હા,
એ રામા. અમારે સુલબુલ પાંડે અત્યારે અહીંયા 2000ની ડાયમંડની નોટનો વરસાદ વરસાવે છે, તો સુલબુલ પાંડેને એકવાર જોરદાર તાળીના અવાજથી વધાવીએ.
જો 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 જો,
ઉજળા શેરે હરી તમારા, હરિજનના અંતરિયા રે. અને ઉજળા છે ઉજળા
આ
અને ઉજળા છે તમારા જોડે રે તાણ રે. Ramapir પધારો આવો લીલવારે ઘોડલે રામા. આ મોજા
આવા પલમાં દોને પોકરણ ને રામા, ઓહો પલમાં દોને દ્વારકા રે, આવા પલમાં દોને પોકરણ મારે રામ રામ. ઓહો પલમાં દોને દ્વારકા રે, ઓને પલમાં પલમાં એ પલમાં પલમાં ઓને પલમાં પીરજી એ કટક લડી પેલા પરે Ramapir પધારો આવો લીલવારે ગોર લે રે.
આયા આમંત્રણ માન આપી ભૂમલી ગામથી રામદેવપીર બાળ મિત્ર મંડળ પધાર્યું છે. તો ભૂમલી ગામ રામદેવપીર બાળ મિત્ર મંડળ એમના તરફથી અહીંયા 1111 રૂપિયા આવે છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ.
તેમજ અહીંયા કંકોત્રીને માન આપી અમારે કંટાળા ગામથી રામદેવપીર મિત્ર મંડળ પધાર્યા છે અને તેમના તરફથી અહીંયા 1101 રૂપિયા આવે છે. તેમને જોરદાર તાળીથી વધાવો.
જય હો,
અહીંયા કંકોત્રીને માન આપી અમારે લાખણકા ગામથી રામદેવપીર મિત્ર મંડળ મોટું મંડળ અમારે ઓળસી ભગત વાળું, તેમના તરફથી અહીંયા 15,555 રૂપિયા આપે છે. તેમને જોરદાર તાળીથી વધાવીએ.
જય હો.
હા, લાખણકાની મોજ.
અહીંયા
હા.
501 રૂપિયા કનૈયા કટલેરી શોરૂમ અને જે અત્યારે આપણું aakhyan live આપે છે યુટ્યુબ ચેનલ જય ડિજિટલ, એમના માલિક અમારે વિઠ્ઠલભાઈ ડાભી ગામ ગુંદી, એમના તરફથી અહીંયા 501 રૂપિયા આવે છે. તો વિઠ્ઠલભાઈને જોરદાર તાળીના અવાજથી વધાવીએ.